નવસારી જિલ્લા પાણી પુરવઠા વિભાગ દ્વારા નલ સે જલ યોજનામાં થયેલ ભ્રષ્ટાચારમાં કસૂરવારો સામે કાયદેસર પગલાં નહીં ભરાતા અધિકારીઓ ફાટીને ધુમાડે ગયા છે. ભ્રષ્ટાચાર કરવામાં જરા પણ અચકાતા નથી. નલ સે જલ યોજના નિષ્ફળ ગયા હોવાનું જણાવી લોકો બળાપો ઠાલવી રહ્યા હતા, ત્યાં ખેરગામ તાલુકામાં પણ પાણી પુરવઠા વિભાગે ખેડૂતોને વળતર ચૂકવવા બાબતે કૌભાંડ કર્યા હોવાની બાબત ચર્ચાતા જિલ્લાના વહીવટી તંત્ર સહિત રાજકીય તંત્રની કામગીરી સામે પણ સણસણતા સવાલો ઊભા થયા છે. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં જામનપાડા ગામે ગ્રામ પંચાયતની પાછળના ભાગે રહેલ ડુંગરી પર પાણી પુરવઠા વિભાગ અંતર્ગત નિર્માણ થઈ રહેલ પાણીના પ્રોજેક્ટ હેઠળ આવતા વિસ્તારોમાં પાણી પહોંચાડવા માટે નાખવામાં આવેલ પાણીની પાઇપલાઇનમાં સરકારી નાણાંના વ્યય કરવામાં આવ્યો હોવાની બાબત પંથકમાં ચર્ચાના ચકડોળે ચડી છે. પ્રોજેક્ટ સફળ બનાવવા માટે પાણી પુરવઠા વિભાગે ઝડપથી કામગીરી શરૂ કરી પાણી પહોંચાડવા પાઇપલાઇન નાખવાનું શરૂ કર્યું હતું, પરંતુ શરૂઆતના તબક્કામાં વિસ્તારના મોટાભાગના ખેડૂતોએ પોતાની જમીનમાંથી પાઇપલાઇન નાખવા બાબતે વિરોધ કર્યો હતો. પરંતુ સરકારે વળતર આપવાનું જાહેર કરતા ખેડૂતો પાઇપલાઇન લઈ જવા દેવા માટે સંમત થયા હતા, જે બાદ પાઇપલાઇન નાખવાનું કામ શરૂ થયું હતું. વિસ્તારના કેટલાક ગામોમાં પાઇપલાઇન નાખવાનું કામ પૂર્ણ થઈ ગયા બાદ ખેડૂતોને વળતર આપવાની કામગીરી શરૂ થઈ હતી. જે ખેડૂતોની જમીનમાંથી પાઇપલાઇન નાખવામાં આવી હતી તે ખેડૂતોના ફોર્મ ભરવામાં આવ્યા હતા, પરંતુ વળતર ચૂકવવાની કામગીરીમાં સેટિંગ.કોમની સ્કીમ હેઠળ જે ખેડૂતોની જમીનમાંથી પાઇપલાઇન નથી ગઈ તેવા ખેડૂતોએ પણ વળતર મેળવી લીધા હોવાની બાબત ચર્ચાતા તંત્રની કામગીરી સામે શંકાસ્પદ સવાલો ઊભા થયા છે. રૂમલા, જામનપાડા, પાટી, તોરણવેરા, વડપાડા અને ગૌરી ગામમાં નાખવામાં આવેલ પાણીની પાઇપલાઇનના વળતરની ચકાસણી કરવામાં આવે તો મસમોટો ભ્રષ્ટાચાર બહાર આવવાની સંભાવના સેવાઈ રહી છે. ગત શુક્રવારે પાણી પુરવઠા અધિકારીએ પાટી ગામે તપાસ શરૂ કરી હતી, ત્યારે ગામના મોટાભાગના લોકો એકત્ર થઈ ગયા હતા અને આવનાર 16મી માર્ચે પાટી ગામે લોકો ભેગા થશે અને જેમના જમીનમાંથી પાઇપલાઇન નથી ગઈ તે ખેડૂતોને વળતર કેવી રીતે મળ્યા તે બાબતે ખુલાસો માંગશે એવી ચર્ચા પંથકમાં જોર પકડી છે.